ગાંધીધામની 181 અભયમ ટીમ દ્વારા બાળ લગ્ન અટકાવ્યા. રાજ્ય સરકાર દ્વારા ચાલતી 181 અભયમ મહિલા હેલ્પલાઇન ખરા અર્થમાં મહિલાઓ માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે, ત્યારે તારીખ 6/6/2024ના રોજ એક જાગૃત નાગરિક દ્વારા 181માં ફોન કરી જણાવ્યું હતું કે કચ્છ જિલ્લાના ગાંધીધામ તાલુકામાં એક કિશોરીના બાળ લગ્ન થઈ રહ્યા છે, જેની ઉંમર 14 વર્ષની જ છે. તેથી ગાંધીધામ અભયમ ટીમને કોલ મળતાની સાથે કેસની ગંભીરતા જોઈ કોઈપણ વિલંબ કર્યા વિના 181 અભયમ મહિલા હેલ્પલાઇનના કાઉન્સેલર બારડ નિરૂપા તથા મહિલા પોલીસ કોન્સ્ટેબલ કૈલાસબેન ટીમ સાથે ઘટના સ્થળે પહોંચ્યા હતા અને કિશોરીનું કાઉન્સેલિંગ કરી ઉંમરના દસ્તાવેજ તેમજ તપાસ કરતા જાણવા મળ્યું કે આ લગ્ન તારીખ 7/7/2024ના રોજ વહેલી સવારે રાખેલ છે. તેથી કિશોરીના ડોક્યુમેન્ટ તપાસ કરતા જાણવા મળ્યું કે કિશોરીની ઉંમર 18 વર્ષ કરતાં પણ ઓછી છે. તેથી કિશોરીના પિતાને તેમજ સમાજના વડીલોની હાજરીમાં સમજાવી જણાવ્યું કે બાળલગ્ન એક કાયદાકીય ગુનો છે, તેમજ કિશોરીની ઉંમર પુખ્ત વયની કાયદાકીય રીતે માન્ય ન થાય ત્યાં સુધી લગ્ન ના કરાવવા જોઈએ, તે માટે સમજાવેલ અને બાળલગ્ન પ્રતિબંધક અધિનિયમ અંગે દીકરીના પિતાને માહિતગાર કર્યા. ગાંધીધામ 181 અભયમ દ્વારા જિલ્લા બાળ સુરક્ષા એકમ અને નજીકના પોલીસ સ્ટેશનને બનાવ અંગે જાણ કરતા ઘટના સ્થળે પોલીસ સ્ટાફ પણ હાજર રહ્યા હતા. 181 કાઉન્સલરે પીડિતાના પિતા તથા સમાજના લોકોને સમજાવ્યા તો પીડિતાના પિતાએ જણાવ્યું કે અમોને સમજ ના હતી, પણ 181 ટીમના સમજાવવાથી અમે અમારી દીકરીના લગ્ન પુખ્ત વયની થયા બાદ જ કરીશું. સમગ્ર દસ્તાવેજ તપાસ હાથ ધરી આ બાળ લગ્ન અટકાવી આગળની કાર્યવાહી જિલ્લા બાળ સુરક્ષા એકમ દ્વારા કરવામાં આવી હતી. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.